ટાઇટલ સંગાથ કેટેગરી રોમાન્સ સ્ટોરી. ચેતન, હવે તો કામ મૂકો રીચાએ બેડરૂમમાં પ્રવેશતા પતિ ચેતનને ટકોર કર્યો. ચેતન એના કામમાં ખોવાયેલો હતો એણે રીચા પર ધ્યાન આપ્યું. ચેતન, હું તમને કહી રહી છું રીચા ચેતનની પીઠ પાછળ ગળે વીંટળાઈને બોલી. બોલો શું જોઈએ તારે? ચેતન લેપટોપમાં ટાઈપ કરતો બોલ્યો. તમે આજે તમારો સાથ જોઈએ મારે. છોડ મને કામ કરવા દે ચેતને રિયાનો હાથ પોતાના ગળેથી છોડાવતા કહ્યું. ચેતન, કાલે તો તમે બેંગ્લોર ચાલ્યા જશો, તમારી આજની રાત મને આપશો? રીચાએ ચેતનના વાળમાં હાથ ફેરવતા કહ્યું. રીચા, તું જાણે છે ને આ પ્રોજેક્ટ મારા માટે કેટલો મહત્વનો છે. આ પ્રોજેક્ટથી આપણી લાઈફ બની જશે ખબર છે કહેવાની જરૂર નથી રીચાએ રૂક્ષતાપૂર્વક કહ્યું. તો પછી તું આવી વાહિયાત વાતો કરી મારો ટાઈમ ખરાબ કરમાં કહી ચેતન ફરી લેપટોપમાં ઘૂસી ગયો. રીચા બેડ પર ઓશીકું માથાની ઉપર રાખી આંસુ સારવા લાગી. એને પોતાના જૂના દિવસો યાદ આવી ગયા. જ્યારે બંને એક જ ઓફિસમાં નોકરી કરતા હતા. એક જ પ્રોજેક્ટ પર સાથે કામ કરતા કરતા બંનેના દિલ પણ એક થઈ ગયા. પછી તો જિંદગીના ગોલ્ડન સમયને માણતા બંનેએ પરણવાનો નિર્ણય લીધો. રિયાના માતા પિતાનું એક દુર્ઘટનામાં અવસાન થયું હતું એટલે રીચા હોસ્ટેલમાં રહેતી હતી અને ચેતન એના માતા પિતા સાથે રહેતો હતો. ચેતન એક દિવસ રીચાને પોતાની ઘરે લઈ ગયો ત્યાં તેણે રીચાની ઓળખાણ પોતાના માતા પિતા સાથે કરાવી. ચેતને સાફ શબ્દોમાં એના માતા પિતાને કહી દીધું હું રીચા સાથે જ પરણવાનો છું. પરંતુ ચેતનની માએ પણ એક શરત મૂકી રીચા ભલે આ ઘરની વહુ બને એમાં મને કોઈ વાંધો નથી. રીચા ડાહી અને સંસ્કારી છોકરી છે તે હું જાણું છું. મારી એક શરત છે કે રીચા નોકરી નહીં કરે. માની વાત રીચાએ સહર્ષ સ્વીકારી લીધી. એ પરણીને ઘરમાં આવી. સાસુ સસરા તેને ખૂબ પ્રેમ કરતા હતા. રીચાને પણ એના સાસુ સસરામાં પોતાના માતા પિતાની છબી દેખાતી હતી અને પતિ ચેતન તો એને પાંપણોમાં બેસાડીને રાખતો હતો. એનું જીવન સુખમય રીતે પસાર થઈ રહ્યું હતું. ચેતનની કંપની એક મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહી હતી. આ પ્રોજેક્ટનો ઇન્ચાર્જ ચેતન હતો એટલે સ્વાભાવિકપણે કામનો બોજ પણ વધારે જ રહેવાનો. રીચા આ વાતને સમજતી હતી પરંતુ ક્યારેય ચેતન ઘરે હોવા છતાંય એ એનાથી દૂર છે તે અહેસાસ રીચાને ભયભીત કરી મૂકતો હતો. રીચા ચેતન પાસે પોતાના માટે થોડો સમય માંગતી પરંતુ જેમ જેમ પ્રોજેક્ટ પૂર્ણતાની આરે હતો તેમ તેમ ચેતનનો સમય ઘટી રહ્યો હતો. રીચા ઘણી વખત ચેતન સાથે વાત કરવાની કોશિશ કરતી પરંતુ ચેતન રીચા બેબી આ પ્રોજેક્ટ મારી કરિયર માટે કેટલો ઇમ્પોર્ટન્ટ છે તું જાણે છે ને કહી રીચાની વાત ટાળી દેતો હતો. રીચા તંદ્રામાંથી બહાર આવી. ઓશીકું ઉંચકાવીને સામે જોયું તો ચેતન ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો. મીઠી નીંદર માણી રહેલા ચેતન તરફ રિયા એકટક જોઈ રહી. કેવો લાગી રહ્યો છે? કાલે તો એ અઠવાડિયા માટે બેંગ્લોર જશે. આજે મન ભરીને એને માણવા દે રીચા મનોમન ચેતનને પાંખોથી પી રહી હતી. સવારે રીચા વહેલી ઉઠી ચેતનનો મનપસંદ નાસ્તો તૈયાર કર્યો. ચેતનની બેગ પેક કરી એનો રૂમાલ, વોલેટ એક એક ચીજ સંભાળીને મૂકવા લાગી. બંનેએ સાથે નાસ્તો કર્યો. રીચુ સોરી, હું સમજુ છું તારી તકલીફ પરંતુ તું પણ મને સમજવાનો પ્રયત્ન કર. ચેતન રીચાનો હાથ પોતાની હથેળીમાં લઈ એના હાથને ચૂમીને બોલ્યો. ચેતન: મારી સાથે આવવું છે તારે? રિયાએ ધડાકો કર્યો. હું ત્યાં ફરવા માટે નથી જઈ રહ્યો. ચેતન ગુસ્સામાં બોલ્યો. જોતા જતામાં પ્રેમભરી ક્ષણ ઝઘડામાં બદલાઈ ગઈ. બંને વચ્ચે થઈ રહેલી બોલાચાલીએ ઉગ્ર રૂપ પકડ્યું ને ચેતને સટાક કરતો તમાચો રીચાના ગાલ પર ધરી દીધો. રીચા ટેબલ પર માથું ઢાળી રડવા લાગી અને ચેતન પોતાનો સામાન લઈ ચાલતો થયો. ચેતનને બેંગ્લોર જતા જોઈ રીચા તેની પાછળ દોડી પરંતુ ચેતન એપાર્ટમેન્ટની નીચે ઉતરી ગયો હતો. રીચાએ બારીમાંથી બહાર ડોકિયું કર્યું. ચેતન ટેક્સીની રાહે ઊભો હતો. ચેતને પોતાના ફ્લેટ નજર નાખી. પહેલા માળે રહેતા હોવાથી ચેતનને રિયાનો ચહેરો સાફ દેખાઈ રહ્યો હતો. થપ્પડથી રિયાના લાલ થઈ ગયેલા ગાલ જોઈ ચેતનનું મન સહેજ ડગ્યું. પરંતુ ફરી મન મક્કમ કરીને એ રોડ પર ઊભો રહી ગયો. બારીમાંથી રીચા બહાર હાથ લાંબો કરી ચેતનને રોકી રહી હતી. એ ચેતનને કંઈક કહેવા માંગતી હતી પરંતુ ચેતન ટેક્સીમાં બેસી નીકળી ગયો હતો. બેંગ્લોર પહોંચી પ્રેઝન્ટેશનની તૈયારીમાં ખોવાયેલ ચેતન રિયાના ફોનને ભાગ્યે જ ઉપાડતો. આમ સાત દિવસ વીતી ગયા. ચેતનનું કામ સફળતાથી પતી ગયું ને ચેતનને પ્રમોશન પણ આપવામાં આવ્યું. ચેતનને કંપનીના સીઈઓનું પદ આપવામાં આવ્યું. ચેતન આ ખુશખબર વહેલી તકે રીચાને આપવા માંગતો હતો. આ સમાચાર એની સામે એની બાહોમાં બાહ નાખી કહેવા માંગતો હતો. ત્રણ મહિનાના રીચાના રહી ગયેલા તમામ સપનાઓ પૂરા કરીશ. રીચાને એની ફેવરિટ જગ્યા શિમલા ફરવા લઈ જઈશ. એણે મુંબઈની પહેલી ફ્લાઈટ પકડી. ચેતન રીચાને સરપ્રાઈઝ આપવા માટે અધીરો બની ગયો. મુંબઈ પહોંચી ચેતને ઘર માટે ટેક્સી પકડી. ચેતનને હવે રીચાને મળવાની તાલાવેલી લાગી હતી. ઘરે પહોંચ્યો તો ઘરે તાળું માર્યું હતું. મમ્મી, પપ્પા અને રીચા ત્રણેય ક્યાંક ગયા હશે ચેતને મનમાં વિચાર કર્યો. ચેતને પહેલો ફોન રીચાને જોડ્યો. હા બેટા, મા બોલું. સામેથી ચેતનના મમ્મીનો અવાજ હતો. મમ્મી ક્યાં છો બધા? બેટા રીચાની તબિયત ઠીક નથી એને હોસ્પિટલમાં દાખલ કરી છે. તું અહીં સિટી હોસ્પિટલે આવી જા. ચેતનના મમ્મીએ ભારે સાદે કહ્યું. City hospital? એતો હું આવું છું. ચેતન દોડ્યો. ફરી એ જ ટેક્સી પકડી સિટી હોસ્પિટલ પહોંચ્યો. હોસ્પિટલની બહાર ચેતનના પિતા ચેતનની રાહ જોઈ રહ્યા ઊભા હતા. પપ્પા રીચાને અહીંયા? બેટા રીચાની તબિયત નાજુક છે. બિચારી કોરોનાની ઝપેટમાં આવી ગઈ છે. તને કેટલા ફોન કર્યા પણ તારો ફોન સ્વિચ ઓફ જ બતાવી રહ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી એ અહીંયા દાખલ છે. ડોક્ટરનું કહેવું છે કે એનું ઓક્સિજન લેવલ દિવસેને દિવસે ઘટી રહ્યું છે. હું મળી આવું રિયાને? ચેતનની આંખોમાં આંસુ થંભાવતા નામ નહોતા લઈ રહ્યા અને રીચાનો છેલ્લો ફોન યાદ આવ્યો. ચેતન મારી તબિયત ઠીક નથી, સખત તાવ ને ખાંસી છે, હું તને એક સરપ્રાઈઝ આપીશ તું વહેલો આવી જા. ચેતને રીચાના ફોનથી કંટાળી છેલ્લા ચાર દિવસથી ફોનને સ્વીચ ઓફ રાખેલો. ચેતને હોસ્પિટલમાં પ્રવેશ કર્યો સામે મમ્મી રડી રહી હતી. ચેતનને જોઈ બોલી, દીકરા તને ખબર છે તું બાપ બનવાનો છે? ઓહ તો રીચા મને આ વાત કહેવા માંગતી હતી. રીચાને આ પળ મારી સાથે જીવવી હતી ને હું એ સમજી ના શક્યો. ચેતન મનથી ભાંગી પડ્યો. ક્યાં છે રીચા? ચેતને એની મમ્મીને પૂછ્યું. ત્યાં અંદર નથી જવા દેતા, તને અંદરના વોર્ડ બોયના નંબર આપું છું, વિડિયો કોલ કરીને જોઈ લે તારી રીચાને. ચેતને વિડિયો કોલ કર્યો. વોર્ડબોય રીચા સામે ફોન રાખી ઊભો રહી ગયો. રીચુ હું આવું છું જો તારા પાસે, વાત કર મારી સાથે, કેમ બોલતી નથી તું? જો મમ્મીએ મને ખુશ ખબર આપી, આપણે આ પળને માણવાની છે, તું હિંમત રાખજે. સામે ચેતનને જોઈને લાંબા શ્વાસ ભરતી રીચાએ પોતાના બંને હાથ લાંબા કર્યા. એ ચેતનને પોતાના બાહુપાશમાં સમાવવા માંગતી હતી પરંતુ કંઈ બોલી ના શકી. એ પોતાના બંને હાથ લાંબા કરી ચેતનને પોતાની પાસે બોલાવી રહી હતી. રીચાએ હાથને પોતાના પેટ પર ફેરવ્યો. રીચા ઈશારાથી પોતે મા બનવાના સમાચાર આપી રહી હતી. તને સારું થઈ જશે, જો હું આવી ગયો તારી પાસે હવે તને ક્યારેય દુ:ખ નહીં કરું. ચેતન હિબકા ભરતો બોલી રહ્યો હતો. સાહેબ પેશન્ટને હવે આરામ કરવા દો. વોર્ડબોયે ચેતનને કહી પછી ફોન કાપી નાખ્યો. ચેતન એની મમ્મીને વળગી ખૂબ રડ્યો. મારી રીચાને જ્યારે મારી જરૂર હતી ત્યારે હું જ ના રહ્યો. આજે મારે એની સાથે મન ભરી વાતો કરવી છે પણ એ આવી હાલતમાં હું એની પાસે જઈ પણ નથી શકતો કે એનું મોઢું પણ નીરખી નથી શકતો. મમ્મી હું મારી રિયાને ખોવા નથી માંગતો. બેટા રીચાને તો અમે પણ એટલી જ પ્રેમ કરીએ છીએ, ભરોસો રાખ રીચા જલ્દી ઠીક થઈ જશે. અમે અહીંયા છીએ, તું ઘરે જઈ થોડો આરામ કરી લે, થાક્યો હોઈશ. ચેતનના પપ્પાએ કહ્યું. ના પપ્પા હું અહીં જ રહીશ, તમે અને મમ્મી જાઓ. દીકરાની વાત સાંભળી ચેતનના મમ્મી પપ્પાએ પણ ઘરે જવાનો વિચાર માંડી વાળ્યો. આજે દીકરાને એના સાથની જરૂર હતી. રાત વીતી ગઈ. ચેતન એક મટકું પણ માર્યા વગર સતત જાગતો રહ્યો. એક જ વિચાર, ક્યારેય એકલી ના રહેતી રીચાનો આ બીમારીમાં સાથ આપવા તેની સાથે કોઈ નથી. પળે પળે ચેતન ધ્રુજી ઉઠતો હતો. વહેલી સવારના ચાર વાગ્યા હતા મમ્મીના ફોનની રિંગ વાગી. મમ્મીએ ફોન ઉપાડ્યો ને વાત કરી. મમ્મીનો ઝાંખી પડી ગયેલ ચહેરો જોઈ ચેતન જમીન પર ઢળી પડ્યો. દીકરા હિંમત રાખ, રીચા આપણી વચ્ચે રહી નથી. ચેતન રિયાના નામની ચીસો પાડતા બેભાન થઈ ગયો. ભાનમાં આવ્યો ત્યારે મમ્મીએ કહ્યું, ચેતન રીચાને કોરોના હોવાથી આપણને એની ડેડ બોડી નહીં સોંપે, લે આ કીટ પહેરી લે ને છેલ્લી વખત જોઈ આવ તારી રીચાને. મમ્મી ડૂસકું ભરતા બોલી. ચેતન કીટ પહેરી મડદાઘર બાજુ જવા લાગ્યો. એના પગ આગળ ચાલવા માટે તૈયાર નહોતા થતા પરંતુ પગને ઢસડતો ચેતન આગળ વધી રહ્યો હતો. વોર્ડબોય ચેતનને રિયાના શરીર પાસે લઈ ગયો. પ્લાસ્ટિકમાં વીંટળાયેલું રીચાનું શરીર જોઈ ચેતન નીચે નમ્યો. રીચાના પેટ પર હાથ ફેરવતા ચેતન બોલ્યો, "આઈ લવ you Richa. મને માફ કરી દે. તારી સાથે ના રહેવા બદલ હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. બોલ, મારી સાથે ઝઘડ, હું સાંભળું છું. લે એકવાર બોલ." પરંતુ સામે રીચાનો ફિક્કો પડેલ ચહેરો મરક મરક મલકાઈને કહી રહ્યો હતો, "ચેતન, સમય આપણા હાથમાંથી છૂટી ગયો.